સરગવાડામાં એક મકાનમાં કોઈ વ્યક્તિનું ટ્રેક્ટર ભટકાતા નુકસાન થયું હોય, જેમાં મકાન માલિક સહિતનાએ આ ભૂગર્ભ ગટરની કામગીરી કરનાર એજન્સીના ટ્રેક્ટર વડે નુકસાન થયું હોવાને લઈ અને બબાલ કરી હતી. તો સરગવાડાના અમુક લોકો દ્વારા લાકડી તેમજ પાઇપ સહિતના હથિયારો વડે ગટરની કામગીરીનું સુપરવિઝન કરતા કોન્ટ્રાક્ટરના લોકોને બેરહેમીથી મારવામાં આવ્યા હતા. હાલ ઈજાગ્રસ્ત તમામ ચાર લોકોને સારવાર માટે Junagadh સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ અંગે Junagadh તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ જયેશ ગોજિયા છે. ગઈ તારીખ કાલ પાંચના રોજ પાંચથી છથી સાડા છને વચ્ચે સરગવાડા અમારું ભૂગર્ભ ગટરનું કામ ચાલુ હતું. ત્યાં મારા સાથી મિત્ર કામદાર હતા. ત્યાં આવી અને એક અજાણ્યા વ્યક્તિએ આવીને કીધું કે તમારું ટ્રેક્ટર ત્યાં અડી ગયું છે. તો એને કીધું, ભાઈ, અમારું ટ્રેક્ટર નથી, કોઈક બીજા વ્યક્તિનું છે. તો એને અપશબ્દ મન થયું, મા બેન સામું ગાળું આપી અને ફૂલ માર મારી અને એને લાકડી વડે અને એનો મોબાઈલ ભાંગી નાખી, ગાડી ભાંગી નાખી. ત્યારબાદ એને અમને જાણ થતાં ત્યાં હું ગયો. ત્યાં જઈને મેં એને સમજાવ્યા કે ભાઈ, અમારું ટ્રેક્ટર નથી, એ તમારે મારા સાથી મિત્રને મરાય નહીં એમ કરી એને ત્યારબાદ આવી સીધા અમને લાકડી વડે ફૂલ માર મારેલ છે. એમાં શરીરમાં ઈજા થયેલ છે. અમે ત્રણ વ્યક્તિને શરીરમાં ફૂલ આડેધડ મારેલ છે, ફૂલ ઈજા થયેલ છે અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. અને ત્યારે કીધું તમારે જે કરવું હોય તે કરી નાખો, બરાબર. અને જાનથી મારી નાખ્યું અને તમારે જે કરવું હોય કરો. અને વીડિયો વીડિયો પણ અમારી સાથે છે. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશનમાં, તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી છે અને એમ કડકમાં કડક એને સજા થાય એવી અમારી માગણી છે.
કોને શું શું લાગ્યું છે?
હું લાકડી વડે મારેલ છે. એક મારા સાથી મિત્ર છે એને પગમાં ફ્રેક્ચર થઈ ગયેલ છે, એકમાં હાથમાં એકને થયેલ છે અને મને મૂળ મારેલ છે, એમાં ત્યાં પગને સોજા આવી ગયેલા છે.
જી, તમારું નામ?
મારું નામ ગોજિયા દેવરખી છે. હું આયર છું. ત્યાં મેટર થઈ પહેલાં મારા મારા સુપરવાઇઝર અમારા સ્ટાફના ભાઈને માર્યો. અમે ગયા, પૂછ્યું કે ભાઈ હું નુકસાની થઈ, તો તો આ આવીને ગાળું દઈને ડાયરેક્ટ ધોકાવાળી મારવાનું ચાલુ કરી દીધા અમને.
કેટલા જણા હતા એ?
તો ચાર પાંચ, આમ તો એના બહુ ઝાઝા માણસો હતા, પણ શિયાર શિયાર ભેગા જ હતા, જે લાકડી લઈને એ.
શું કામ મળ્યું?
એટલે નાની મેટરમાં ભાઈ કંઈ ન મળે. ઘરનું દિવાલમાં કોર્નર ઉપર ટ્રેક્ટર અડી ગયું. ટ્રેક્ટર અમારું હતું નહીં, ઓળખતા પણ નહોતા અમે. આવીને ડાયરેક્ટ તમારો ટ્રેક્ટરવાળો હતો અને આમને તેમ, ભાઈ અમારું કંઈ હતું નહીં, પણ અમે જીથી હોય અમે કરી દેવું પૂછ્યું તો તો ડાયરેક્ટ ગાયરું ને રમસમાટી મન થાય એવું મારવા માંડ્યા.
એટલે તમને શું ઈજા થઈ બીજા?
મારે ફ્રેક્ચર કરી નાખ્યો પગનો.
એટલે હવે શું માંગણી છે તમારી?
ન્યાય જોઈ છે. હમ સડકવાળા ગામમાં.
મેં ઓલા સોનિયાને બોલાવ્યો છે આજ.